ખેલ મહાકુંભ અંતર્ગત Deesa ખાતે રાજ્યકક્ષાની બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન કેટેગરીમાં યોજાયેલી આ ટુર્નામેન્ટમાં રાજ્યના અલગ અલગ આઠ ઝોનની ટીમે ભાગ લીધો. ડીસાના આધુનિક સ્પોર્ટ્સ સંકુલમાં યોજાયેલી આ ટુર્નામેન્ટમાં પાટણ ઝોનની ટીમ ચેમ્પિયન બની, જ્યારે રાજકોટ ઝોનની ટીમ રનર્સઅપ રહી. ત્રીજા ક્રમાંકે બરોડા ઝોનની ટીમ આવી. ડીસામાં તૈયાર થયેલા નવીન આધુનિક સ્પોર્ટ્સ સંકુલના સુંદર બાસ્કેટબોલ કોર્ટ પર યોજાયેલી આ ટુર્નામેન્ટ રસાકસી ભરી હતી. આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ટીમમાંથી વિજેતા ટીમને અખિલ ભારતીય મહિલા ચૌધરી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રીટાબેન પટેલના હસ્તે ગોલ્ડ મેડલ એનાયત કરાયો, જ્યારે સિલ્વર અને બ્રોન્ઝ મેડલ ડીસાની સરસ્વતી હાઈસ્કૂલના વાસતાભાઈ પટેલ અને કોચ દ્વારા એનાયત કરવામાં આવ્યા.
gujarat રાજ્ય ખેલ મહાકુંભ રાજ્ય કક્ષાની બાસ્કેટબોલની સ્પર્ધા Deesa સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાઈ, જેમાં મુખ્ય મહેમાન તરીકે મારે આવવાનું થયું. મહિલા ટીમ ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન એ બધાની ફાઇનલ યોજાઈ અને એની અંદર પાટણ ટીમ આજે વિજેતા થઈ છે અને ખૂબ સ્પિરિટ સાથે ખૂબ સરસ રીતે એમણે બાસ્કેટબોલની ટીમ જીત્યા છે. હું અત્યારે gujarat રાજ્ય સરકારનો આભાર માનું છું, Deesa નગરને આટલું સરસ સુંદર મજાનું સ્પોર્ટ્સ સંકુલ આપ્યું છે, એટલે ભવિષ્યમાં દીકરીઓ માટે, દીકરાઓ માટે ખેલ મહાકુંભ થકી જ્યારે કોમનવેલ્થ અને ખેલ ઇન્ટરનેશનલ લેવલે, નેશનલ લેવલે જ્યારે સ્પોર્ટ્સ થઈ રહ્યું છે ત્યારે આ ખૂબ આશીર્વાદરૂપ અને ખૂબ ઉપયોગી થશે.
અમે પાટણ ટીમમાં પ્રથમ વિજેતા છીએ થયા છીએ. અમે Deesa મુકામે ખેલ મહાકુંભ યોજાયું છે, તેમાં અમને ખૂબ મજા આવી છે. અહીંયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ખૂબ જ સરસ છે. અમને અહીંયા કોઈ તકલીફ પણ નથી પડી અને ખૂબ મજા આવી છે.